ઓકે બાળકો, આપણે માનવીમાં પ્રજનનની થિયરીની વાતો કરી નાખી, એના વિડીયો તમે rypy e લર્નિંગના હબમાં જોઈ લીધા છે. હવે એને આધારે આપણે એમસીક્યુ પર જઈ રહ્યા છીએ. આ પાઠ પણ બહુ સરસ મજાનો છે અને એમ તમને ટુ the point પૂછાય એવા એમસીક્યુમાં સીધા દેખાતા હોય છે. તો જોઈએ વન બાય વન ટોપિક પ્રમાણે એમસીક્યુ માનવીમાં પ્રજનન માટેના. તો પહેલાં આપણે આપણે પ્રસ્તાવનાને આધારે એમસીક્યુ જરા જોઈએ. માનવ પ્રજનન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એટલે કે પ્રજનનના સંદર્ભમાં માનવ કેવો છે એની બાબતની કંઈક માહિતી અહીંયા પૂછવામાં આવેલી છે. તો લિંગી પ્રજનન અને અપત્ય પ્રસવી, અલિંગી પ્રજનન અપત્ય પ્રસવી, લિંગી પ્રજનન અંડપ્રસવી, અલિંગી પ્રજનન અંડપ્રસવી. આપણે જાણીએ છીએ કે આપણે કેવા પ્રાણીઓ છીએ. આપણે એક લિંગી પ્રાણી છીએ. આપણા ફરજિયાત રીતે લિંગી પ્રજનન થાય અને આપણે સંતતિ તરીકે બાળકને સીધો જન્મ આપીએ છીએ, એટલે આપણે અપત્ય પ્રસવી કહી શકાય છે. તો લિંગી પ્રજનન અને અપત્ય પ્રસવી કહી શકીએ. એક શુક્રકોષ, બે ટેસ્ટોસ્ટેરોન, ત્રણ રિલેક્સિન, ચાર અંડકોષ, પાંચ ઇસ્ટ્રોજન, છ પ્રોજેસ્ટેરોન. તો આમાંથી કયો ભાગ કોણ ઉત્પન્ન કરે એવું અહીંયા ઘડી કંઈ સવાલ પૂછવામાં આવે કે ભાઈ નર માનવ દ્વારા ઉત્પન્ન થાય અને માદા માનવ દ્વારા ઉત્પન્ન થાય. હા, જો માદા માનવ કહી શકાય આપણે માટે, બરાબર છે. તો આપણે શુક્રકોષ ઉત્પન્ન કોણ કરે તો ભાઈ પી. હવે ટેસ્ટોસ્ટેરોન કોણ ઉત્પન્ન કરે તો ભાઈ પી. રિલેક્સિન કોણ ઉત્પન્ન કરે તો ભાઈ ક્યુ. અંડકોષ કોણ તો કે ભાઈ ક્યુ. ઇસ્ટ્રોજન તો કે ક્યુ. પ્રોજેસ્ટેરોન તો કે ક્યુ. તો આના પરથી આપણે જવાબ મળી શકે તમે તરત જ. તો પી બે જગ્યા પર એક અને બે નંબર, તો અહીંયા એક નંબર બે નંબર ક્યાં છે? તો અહીંયા છે. અહીંયા એક બે પણ ત્રણ છે હાથે, એટલે સીધું દેખાય છે એ જવાબ તમારો સાચો થઈ શકે છે. ક્યુમાં જોઈ શકો છો ત્રણ નંબર, ચાર નંબર, પાંચ નંબર અને છ નંબર. નીચે બધી યોગ્ય વિકલ્પ પસંદ કરો. શુક્રકોષોનું નિર્માણ વૃદ્ધ પુરુષોમાં પણ ચાલુ રહે છે. અંડકોષોનું નિર્માણ સ્ત્રીઓ પચાસ વર્ષની આસપાસ સ્થગિત થઈ જાય છે. માનવ ફક્ત લિંગી પ્રજનન જ કરે છે અને ઉપરના બધા. તો આપણે જાણીએ છીએ કે પુરુષ એ આજીવન શુક્રકોષ નિર્માણ કરી શકે. માદા સ્ત્રીઓમાં મેનોપોઝની સ્થિતિ પચાસ વર્ષ જોવા મળે પછી અંડકોષ ઉત્પન્ન ન થાય. અને આપણે લિંગ હમણાં વાત કરી લિંગી પ્રજનન કરનારા પ્રાણીઓ કહેવાય, એટલે બધા વાક્ય સાચા કહી શકીએ છીએ અહીંયા આગળ. તો પહેલા ટોપિક આપણે જો પ્રસ્તાવના આધારે, ત્યાર પછી બીજા ટોપિક પર આપણે જઈશું નવા વિડીયોની અંદર.